આપડો થોડું એ ઠુંકરાય કા સજના હાથ તૈયાર થવા માં વાર લગાડીએ સજનો તો કાવકાજ નાખે કુતરા જેમ જોડે ઝપટ કરો ઝપટ કરો ઝપટ કરો હમણાં આવશે ને એટલે બાકાજી બોલાવશે રાયો નાક્ષ હજી ન તૈયાર થઈ હજી ન તૈયાર થઈ શું કરતા હોય આમને તેમને જોજો તા હું તી માર મમ્મી ને ફોન કર લઉં લાઈ હાલો જય શ્રી કૃષ્ણ શું કર મમ્મી હા ઠેર નવરા થઈ ગયા કાઈ ની હજી કાઈ ખાવા ને ઠેકાણા નથી તી આ બાજુવારા ને લગન હતા ને તી હંજે સાંજિંગ ગીત ગાવાના હતા તી ગઈ આવ્યા આવન હવે જવાનું સવાળીયા પ્રોગ્રામ માં પણ આવે તઈ થઈ પ્રોગ્રામ વાળા ગુડાઈ તઈ થઈ ને અમાર કેમ પગું પડે એકલા

કાઈ ની બસ જો ગામડે આવ્યા તી તી તને જ ખબર ગોગા મારું સુ કયું ની કવાડી પ્રોગ્રામ માં જાવું ઓય તું ન્યા હઈ જીતી સિટી માં ના બાપા ના ગામડે ગુડાણા સે તી હા કેરી ખાવાન તી હા મજા જ આવે ન્યા ગરમી થાતી તી નાને રજા હતી ને તી હું હાલો ને આટો મારી આવીએ સારું છે સન બધાને તબિયત પાણી છે કોલી બટક બોલી આવી તી વઈ ગઈ હા સારું ઘો ગઈ કા બારે ડોકાટ કાટતી બેઠી બેઠી હું બનાવીએ ને શું ખાઈએ ને હું પીએ ને કેટલી વાર બાથરૂમ જઈએ ને બધુંય જાણવું હોય કા પ્રોગ્રામ ને પ્રોગ્રામ તો રસપુરી નો કેતા તા ને હા હવે બીજું શું હોય ભેગું રામ જાણે જાય તઈ ખબર થારી ઉપર બેહે તઈ ખબર તમારે કેટલી આવો આટો દેવા હા શું કરે પૂછડી ને લાલુ ને બધાય મજા ને

હરવાય લોવે પ્રોગ્રામ માં જાવું છે આ બાપ બાર કરશે આ તો કઈ ખાઈને આવશું ને ક્યાં હું હું હાતી જેસી કૃષ્ણ યાદ યાદી આપજે હો ક્યાં આવશે મેસેજ કરવા દેતો એના ગામમાં આયાતી હા સોરના માથાન જેમ ઓલી દુકાન થી ઓલી દુકાન ઓલી દુકાન થી ઓલી દુકાન આ ઘરે તો ટાટીઓ ટકતો જ નથી ઘરે ગુડાવને માં પ્રોગ્રામ માં ક્યાં જાવું છે હાલો જલ્દી 66 પહેરવો છે ગમે યાલ છે એમ ઠેક માર માવતર આવે તો કેવા ઇન બિન મારી નામ વટ પાડવા આવે ના એ તો સડા ટી શર્ટ માં રખડતા હોય આવશે હું લાંબી પડો ખડી લીધા વગે તને આ ચોકલેટ ઓસલ આપી તી કા કોથરી મે એ નસલ ની પોટલી માં પેક કરીને કોણ છે આ ખટખટ કરે માણા તો મહારાણી કેવા પડ્યા એ નાડા મહારાણી પડે જ ને મહારાજાનો નેઠો ના હોય કુતી હું ગાય ગા તૈયાર થઈ જાય પછી કેતી ની મારા આ બાકીન તે બાકીન પૂછડું બજા જ આવું છે પાંચ મિનિટમાં હું ટી શર્ટ બદલાવું ને એટલી વાર છે તાર પાસે ટાઈમ સાહેબ જે કરવું એ કરવામાં ફટાફટ તૈયાર હું તૈયાર જ છું બરાબર તમે ટી શર્ટ બદલી લ્યો ખબર જ હતી ટક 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 બન થાને ટક ટક ક્યુ હું પહેરવાના કપડા કપડામાં હું પહેરવાના એમ પૂછું એ બ્લુ કલરનો શર્ટ એ તમને કોણ જોવા આવે ઓલું લીલું ટી શર્ટ પહેરી લ્યો ને હમ મેં તને કીધું

કોઈ કેમ જાણે વાહન મુક દેતા હોય મોડું કર માં એ માં સંજી હું પર્સ લેતા ભૂલી ગઈ એક જ મિનિટ હમણા ઊભા રહ્યો કીધું તું ને પેલા જે લેવું એ લઈ લેજે પણ વાહથી રોન તો કાઢવી જ પડે કા તો મજા ના આવે પર્સ માં તો મોડેલ 200 રૂપિયા એ નથી પણ પર્સ ભેગું રાખવું પણ હું સિટી માં થઈ ગઈ બધાને લાગવું જોઈએ ને સનન સિટી માં થઈ ગઈ એટલે હું હમણા ઊભા રહી ને બે મિનિટ એ હું શું કરો હવે ઝપટ કરું ગાડી કાઢી કાઢીને ઊભો એ આ એ ફનાલ જો તો પર્સ લેવા ગઈ કે બનાવવા ગઈ

એની ઘરવાળી ઓ એવું છે લે આ રસોયા તો જોવો સંજે સાગર ને સાગર નો અણવર બધે ભેગા ને ભેગા જોઈ જુગલ જોડી એ સાગર તને આવડે છે તને આ ઊભી ગયો પાછો તો ઇંગ્લિશ ને લેતો આવ્યો આવડે છે કોસા જમવા બેહું છે તમારી રાહ જોતા તા કમ્પ્લીટ જ છે બેહો હાલો તમાર બેબી મજામાં ને હા ઓ મજામાં હાલો બેહો મંડુ બધે સંજય જાવ સોનલ ની બાજુમાં બેહ આજીગા ભાઈ તમે ચમેલી ભાભી ની બાજુમાં બેહ

હસીરાત હો નહો જનમ શ મુલાકાત હો નહો એવો પાછો ઓ હું ગીતો સમજી

નયન ને બંધ રાખી ને મે જ્યારે તમને જોયા છે તમે છો એન કરતા પણ વધારે તમને જોયા છે કોને જોયા પતિયા કોને જોયા બેબીને છોટે છોટે ગયા છોટે છોટે ગવા છોટો સમેરો મદન ગોપાલ લ લેલા મે લેલા એસી હુલેલા હર કોઈ ચાહે મુજસે લાલ મોટર આવી ગુલાબી ગજરોલાવી મારા ભાભી સાસરીએ લીલા લેર છે સ કાંઈ લેર નથી માલ્યો સપનો મેં આય કે જાય કે ગોરી ગુડિયા અમરી ચુરાઈ લીંદીયા યોદા નરે નન્મા બરસો રે મેગા મેગા બરસો આ તા હાસુ કા વરસાદ એવો ભાગો ભાગો પલરી જાહુ જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ કરો થેન્ક યુ